માર્કેટમાં લીલી છમ મેથીની ભાજી એટલી સરસ મળતી હોય છે ને કે એમાંથી આપણને કંઈક ને કંઈક બનાવીને ખાઈએ એમ થાય છે. તો ચાલો આજે આપણે મેથીના ભજીયા બનાવીએ. અગાઉ મેં મેથીના ગોટાની રેસીપી મૂકી હતી અને એ પણ તમને બધાને ખૂબ જ પસંદ આવી હતી. તો એમના માટે ખાસ આજે હું મેથીના ભજીયાની રેસીપી લઈને આવી છું, જેનાથી તમને ખબર પડશે કે ભજીયા અને ગોટા એકબીજાથી અલગ કઈ રીતે છે. તો અહીં મેં એક બંચ મેથીની ભાજી લીધી છે અને એના પાન તોડી, ધોઈ અને નિતારી લીધા છે અને હવે આપણે એને ઝીણી સુધારી લઈશું. તો આ રીતે બધી મેથીની ભાજી સુધાર્યા પછી કપથી માપીએ તો એ એક કપ થાય છે. હવે અહીં મેં લીધા છે બે મોળા મરચાં અને એને પણ આપણે ઝીણા ચોપ કરી લઈશું. બે લીલી ડુંગળી લીધી છે અને એને પણ ઝીણી સુધારી લઈશું. લીલી ડુંગળી સિઝન પ્રમાણે મળતી હોય તો લેવાની, નહીં તો એ સ્કીપ કરો તો પણ ચાલે. હવે સુધારેલી ભાજી, મરચાં અને લીલી ડુંગળીને એક વાસણમાં લઈ લઈશું અને એમાં ઉમેરીશું જે કપથી આપણે મેથીની ભાજી માપી એ જ માપથી ચણાનો લોટ. તો ફ્રેન્ડ્સ, ભજીયા બનાવતી વખતે આ વસ્તુ ખાસ યાદ રાખવાની કે અહીં આપણે બેસન નથી લેવાનો, પણ ચણાનો લોટ લેવાનો છે. બેસન એકદમ ઝીણો હોય છે જે ગોટામાં વપરાય છે, જ્યારે ચણાનો લોટ બેસન કરતાં થોડો કરકરો હોય છે જે ભજીયામાં વપરાય છે અને એનાથી જ ભજીયા એકદમ ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી બને છે. તો અહીં એક કપ મેથીની ભાજીની સામે એક કપ ચણાનો લોટ મેં ચાળી લીધો છે. હવે અહીં મેં પા કપ ચોખાનો લોટ લીધો છે. ચોખાનો તમે કોઈપણ લોટ લઈ શકો છો અને એને પણ આપણે ચાળી લઈશું. ફ્રેન્ડ્સ, મારી ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને પાસે આવેલો બેલ આઇકન દબાવીને ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા વિડીયોની નોટિફિકેશન તમને સમયસર મળતી રહે. લોટ ઉમેર્યા પછી બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અને ત્યાર પછી એમાં મસાલા કરીશું. મસાલામાં ઉમેરીશું અડધી ચમચી આદું અને લસણની પેસ્ટ, અડધી ચમચી ઉમેરીશું તીખા લીલા મરચાંની પેસ્ટ. તીખાશ તમારે તમારી રુચિ પ્રમાણે વધતી ઓછી કરી લેવાની. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેવાનું. તો અહીં મેં અડધી ચમચી નોર્મલ મીઠું ઉમેર્યું છે અને પાંચ ચમચી સંચળ ઉમેર્યું છે. સંચળ મીઠું ઉમેરવાથી એનો ચટપટો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અડધી ચમચી હળદર અને એક ચમચી ધાણા જીરું ઉમેરીશું. પાંચ ચમચી ઉમેરીશું તીખું લાલ મરચું, જે ઓપ્શનલ છે, ન ઉમેરો તો પણ ચાલે. અને પાંચ ચમચી ઉમેરીશું હિંગ. અડધી ચમચી ખાંડ ઉમેરીશું અને અડધી ચમચી અજમાને આ રીતે હાથેથી ક્રશ કરીને લઈશું. આ રીતે ક્રશ કરીને લેવાથી એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સાથે ઉમેરીશું અડધા લીંબુનો રસ.
અને પહેલાં બધું હાથેથી સારી રીતે મિક્સ કરી લઈશું. બરાબર મસળીને મિક્સ કરવાનું, એટલે આપણને ખબર પડે કે આપણને એમાં કેટલા પાણીની જરૂર પડશે. હવે જે કપથી મેં ભાજી અને લોટ લીધા હતા એ જ કપ ભરીને મેં પાણી લીધું છે અને થોડું થોડું પાણી મિક્સ કરતા જઈ આપણે જે રીતે ગોટાનું ખીરું બનાવીએ છીએ એના કરતાં થોડું પાતળું ખીરું બનાવવાનું રહેશે. અને આપણે એમાં કોઈપણ પ્રકારનો સોડા, પાપડખાર કે પછી ઈનોનો ઉપયોગ નથી કરવાના, છતાં પણ ભજીયા એકદમ ખીલેલા અને ક્રિસ્પી બનશે અને ઠંડા થયા પછી પણ એટલા જ ટેસ્ટી લાગશે. તો ખીરુંની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ પ્રકારની રાખવાની રહેશે. અને એના માટે મને પોણો કપ પાણીની જરૂર પડી છે. એક કપ પાણી મેં લીધું હતું, એમાંથી પા કપ જેટલું પાણી વધ્યું છે. હવે આ ખીરુંને આપણે કમસે કમ અડધા કલાકનો રેસ્ટ આપવાનો રહેશે. તો અડધા કલાક માટે આપણે એને ઢાંકીને મૂકી દઈશું. અડધા કલાક પછી તળવા માટે તેલ ગરમ થવા માટે મૂકી દઈશું અને તેલ થોડું ગરમ થાય એટલે એમાં બે મોટી ચમચી ભરીને તેલ ખીરુંની અંદર ઉમેરી દઈશું. આમ કરવાથી ભજીયા એકદમ ક્રિસ્પી બનશે, એકદમ ખીલેલા બનશે અને આપણને એમાં બેકિંગ સોડા ઉમેરવાની જરૂર નહીં પડે. તો તેલ મિક્સ કર્યા પછી ખીરુંને આ રીતે સરસ રીતે ફીણી લેવાનું અને તેલ એકદમ ગરમ થાય એટલે એમાં આપણે ભજીયા મૂકીશું અને ભજીયાને આ રીતે છૂટા હાથે વિખેરવાના. આ રીતે વિખેરવાથી એનો અનઇવન શેપ ખૂબ જ સરસ લાગે છે. તો હવે તમને ખ્યાલ આવ્યો હશે કે ભજીયા અને ગોટામાં શું ડિફરન્સ છે. ડિફરન્સ ભલે જે હોય તે, બંને ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને બંને ગુજરાતીઓના ફેવરેટ હોય છે. તો આ રીતે તેલમાં સમાય એટલા ભજીયા મૂકી દેવાના અને એક બે મિનિટ સુધી થવા દેવાના. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની અને પલટાવ્યા પછી પણ ત્રણથી ચાર મિનિટ સુધી થવા દેવાના. ભજીયા રંગમાં થોડા લાલાશ પડતા હોય છે, તો એ વધારે સમય તેલમાં રહી જાય તો એ વાંધો નહીં આવે. અને આપણે એમાં સોડા નથી ઉમેર્યો એટલે એમાં તેલ ભરાવાનો પણ પ્રશ્ન નથી. તો ત્રણ ચાર મિનિટ થાય અને એમ લાગે કે ભજીયા હવે ક્રિસ્પી થઈ ગયા છે એટલે આપણે એને પેપર ઉપર બહાર કાઢી લઈશું, જેથી વધારાનું તેલ શોષાઈ જાય. અને એ જ રીતે બીજા બધા ભજીયા પણ તળી લેવાના. આ ભજીયાને તમે બેસનની કઢી સાથે ખાઈ શકો છો, લીલી ચટણી સાથે ખાઈ શકો છો અને ટોમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. અને બીજું કંઈ નહીં તો તળેલા મરચાં અને ગરમા ગરમ ચા મળી જાય ને તો આ ઠંડા ઠંડા મોસમમાં ખાવાની મજા જ આવી જાય. તો તમે ક્યારે બનાવો છો મેથીના ભજીયા, મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમારા ભજીયા કેવા બન્યા એ પણ જણાવજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી મને રજા આપો. આવજો.